નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દેડિયાપાડામાં ઈ રિક્ષા વિતરણમાં કૌભાંડનો આરોપ મૂકતા ભાજપ અને આપના નેતાઓએ જ વિરોધ કર્યો. દેડિયાપાડામાં ઈ રિક્ષા વિતરણમાં કૌભાંડનો આરોપ મૂકતા ભાજપ અને ભાજપના નેતાઓએ જ વિરોધ કર્યો. નર્મદા જિલ્લામાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પાંચ તાલુકાઓમાં વીસ વીસ ઈ રિક્ષા અપાઈ છે, જેનો ખુદ ભાજપ સરકારના સાંસદ મનસુખ વસાવાએ વિરોધ કર્યો છે. આ ઉપરાંત આપ ધારાસભ્ય ચૈતર વસાવા પણ વિરોધ કર્યો છે. બંને નેતાઓ ઈ રિક્ષાના વિતરણ કર્યા વગર પરત ગયા હતા. મળતી માહિતી અનુસાર દેડિયાપાડા તાલુકાના વીસ જેટલા ગામોને સ્વચ્છતા માટે ઈ રિક્ષા વિતરણ કાર્યક્રમ ભાજપના સાંસદ મનસુખ વસાવા અને દેડિયાપાડાના આપ ધારાસભ્ય ચૈતર વસાવા સહિત તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા હાજર હતા, પરંતુ આ ઈ રિક્ષાના વિતરણ કાર્યક્રમનો મોટા પાયે વિરોધ કર્યો હતો. ઈ રિક્ષાના વિતરણ કાર્યક્રમનો વિરોધ આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે આ ઈ રિક્ષા કે જે એક વર્ષ પણ ન ચાલે અને જેનું ત્રણ લાખ દસ હજારનું બિલ મૂકી એજન્સી અને અધિકારીઓએ મલ્લાઈ ખાઈને ઉડકાર લઈ લીધું છે. આ ભ્રષ્ટાચારનું અમારા હાથે વિતરણ કરીએ તો આવતીકાલે અમે હસીને પાત્ર બનીએ, એના કરતાં આ વિતરણ અમે નહીં કરીએ. આ ઉપરાંત રિક્ષા લેવાની સરપંચોએ લેવાનો ના પાડતા મામલો ગરમાયો અને તંત્ર દ્વારા આ કાર્યક્રમ મોકૂફ રાખવો પડ્યો હતો. તેમણે વધુમાં કહ્યું કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા આ યોજના હેઠળ ખરીદી થઈ શકે છે. સામાન્ય રીતે જોઈએ તો એકથી એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયામાં ઈ રિક્ષા આવે, પણ એજન્સી ત્રણ પોઈન્ટ દસ લાખનું બિલ મૂકતા સીધા એક લાખથી વધુ કમાઈ રહ્યા છે, જે ખોટું છે. આદિવાસીઓના નામે વીસ બાય એક પાંચસો ઈ રિક્ષા આપવામાં આવી છે, જેની કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ દસ કરોડ થાય, એટલે આ નાની યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. હાલ તો આ ઈ રિક્ષાનું વિતરણમાં એક તરફ ભાજપના નાંદોદના ધારાસભ્ય વિતરણ કરે છે, બીજી બાજુ ભાજપના સાંસદ મનસુખ વસાવા વિરોધ કરે છે. ત્યારે હવે આ એજન્સી પર શું કાર્યવાહી થશે એ જોવાનું રહ્યું. T V eighteen news Gujarati, Dediapada.